જય માતાજી મિત્રો, જો આ ચાર્જિંગ વાળો પંખો આવી ગયો આપણે આર આર કંપનીનો. ચાર્જિંગ વાળો પંખો આપણે ઘોડિયા મારીએ, ગમે ના રહીએ. તો આ પંખામાં સિસ્ટમ શું છે કે સાયલેન્ટ છે, અવાજ ન કરે, યુએસબી ચાર્જિંગ આવે, મોબાઈલ ચાર્જિંગ ઉપર હાલે, મલ્ટી ફંક્શન આવે, હાઈ સ્પીડ આવે ને બેકઅપનું કંપની ચાર કલાકનું આપે કે ચાર કલાક આ પંખો હાલે. તો જો આ પંખો છે, નાનો ને નાજુક આવે, આર આર કંપનીનો છે, એક વર્ષ હોમ સર્વિસ છે, ઘરે આવે ને રિપેરિંગ કરી જાય. ત્રણ સ્ટેપ આવે, એક, બે અને ત્રણ. ડીમ હાલે, ફૂલ હાલે, વધારે હાલે. યુએસબી ચાર્જિંગ આવે, તમારે ગમે ત્યાં રહી જાય. ચાર કલાકનું બેકઅપ આપે કે ચાર કલાક હાલે. એક વર્ષની વોરંટી આવે અને કિંમત આપણી રાખેલ છે એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા ને એક હજાર રૂપિયા. એક વર્ષની વોરંટી આવે ને આર આર કંપનીનો આવે, ચાઇનાનો કે લોકલનો આવે. તો આ પંખો ગમે ત્યાં હાલે. જો આ ફંક્શન હે કે તમે એને ગમે ત્યારે લગાડી શકો. જો આ ચોંટી ગયો, સીપીઓ આવે એ ગમે ત્યાં તમારે ભરાવી દેવાનો એટલે ત્યાં રહી જાય. ઓટોમેટિક ફરે નહીં, આપણી રીતે ફરે. બાકી વસ્તુ સારી છે, વોરંટીવાળી છે, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવશક્તિ ઇલેક્ટ્રિક.